દરશડી પાટીદાર સનાતન સમાજ દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ત્રેવીસમીના મહોત્સવનો પ્રારંભ અને આવતીકાલે સમાપન. આજે રાત્રે લોકડાયરાનું વિશેષ આયોજન. નિયાણી અને દીકરીને મહોત્સવમાં ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવ્યું. હવે જોઈએ આમતક બ્યુરોના કૌશિક રામાજાણીનો એક વિસ્તૃત અહેવાલ. દરશડી પાટીદાર સનાતન સમાજ દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવનો પ્રારંભ તારીખ ત્રેવીસ પાંચના રોજ કરવામાં આવ્યો હતો અને ચાર દિવસના મહોત્સવનું આવતીકાલે રંગે ચંગે સમાપન કરવામાં આવનાર છે. મહોત્સવમાં ખાસ કરીને આજે અનેકવિધ પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન સમિતિ દ્વારા આ મહોત્સવ દબદબાભેર પરિપૂર્ણ થાય તે માટે કોઈપણ પ્રકારની કચાશ છોડવામાં આવી નથી. ખાસ કરીને મહોત્સવમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશ વિદેશમાંથી પાટીદાર સમાજના તમામ લોકો આવી પહોંચ્યા હતા. આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા મહોત્સવ સમિતિના સભ્યએ જણાવ્યું હતું કે ખાસ કરીને પાટીદાર સમાજ હંમેશા દીકરીઓને ખૂબ જ મહત્ત્વ આપતું હોય છે. આ મહોત્સવમાં પણ દીકરીઓને ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. સાથોસાથ નિયાણી અને દીકરીઓને આ મહોત્સવમાં મહત્ત્વ આપી તેમના સામૈયા કરવામાં આવ્યા, સન્માન કરવામાં આવ્યા, ભેટ સોગાદ પણ આપી અને તેમને અપાર ખુશી આપવામાં આવી હતી, જે સમાજની એક ઉજળી બાજુ જોવા મળી હતી. આયોજન સમિતિના વિવિધ સભ્યોએ વિસ્તૃત માહિતી આપી હતી. ખાસ કરીને મહોત્સવમાં આવતીકાલે સમાપન થનાર છે. આજે રાત્રે લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. લક્ષ્મીનારાયણ ભગવાન જે પાટીદાર સમાજના ઈષ્ટદેવ છે, તેમના મંદિરને પચાસ વર્ષ પરિપૂર્ણ થતાં આ અદકેરો અને ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મહોત્સવની વિશેષતા એ જોવા મળી હતી કે વાતાનુકૂલિત એસી ડોમ બનાવવામાં આવ્યો છે. આ માટે ખાસ કરીને સરપંચ નરસિંહભાઈ સેંઘાણીએ પણ વિશેષ સહયોગ આપ્યો હતો. મહોત્સવમાં એસી ડોમ અને વાતાનુકૂલિત ડોમ અને ખાસ કરીને કાળઝાળ ગરમીમાં લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે વિશેષ કાળજી આયોજકો દ્વારા લેવામાં આવી હતી. દેશ વિદેશમાંથી પણ આ મહોત્સવ માણવા માટે લોકો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને બાળકો પણ આ મહોત્સવમાં સહભાગી બને, આનંદ પ્રમોદ કરી શકે તે માટે ગેમ ઝોનનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. એ આ મહોત્સવની ખાસ વિશેષતા જોવા મળી હતી અને કોઈપણ પ્રકારની મહોત્સવમાં આવનાર પાટીદાર સમાજના પરિવારના સૌ સભ્યોને તકલીફ ન પડે તે માટે આયોજન સમિતિએ ખૂબ કાળજીપૂર્વક ધ્યાન લીધું હતું અને અલગ અલગ પ્રકારના મહોત્સવના જે કાર્યક્રમો છે એ પણ વિશેષ પરિપૂર્ણ કરવામાં આવ્યા હતા. હવે જોઈએ આયોજન સમિતિના સભ્યોના તબક્કાવાર આમતક ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
અ, મારું નામ દિલીપ વિસનજી સેંગાણી. હાલ જે અમે મહોત્સવ ઉજવી રહ્યા છીએ એના વાઇસ ચેરમેન તરીકેની હું અત્યારે જવાબદારી નિભાવી રહ્યો છું. હાલ અમે અમારા દરસડી ખાતે લક્ષ્મીનારાયણ મંદિરનો સુવર્ણ જયંતિ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ અને આ મહોત્સવમાં અમે ભવ્ય કાર્યક્રમો રાખેલા છે, જેમાં મુખ્ય કાર્યક્રમ અમારો એટલે કે આપણી દીકરીઓને, આપણી નિયાણીઓને ને સન્માનવાનો, એમના સામિયા કરવાનો કાર્યક્રમ, સાથે સાથે સાંસ્કૃતિક અમારા ભવ્ય જે યુવાઓ છે એમના આના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને ભવ્ય ડાયરો અને નાટકના આયોજનો કરવામાં આવેલ છે. સાથે સાથે અમે આ જે સભા મંડપ, ભવ્ય સભા મંડપ કે ધારો કે જેમ કે આખા કચ્છમાં ક્યાંય તમને જોવા ન મળે એ લેવલનો સભા મંડપ અમે અહીંયા ડેવલપ કર્યો છે. સાથે સાથે અહીંયા કાર્યક્રમમાં મેઇન જુઓ તો લાઇટિંગ, આની સાથે એની એન્ટ્રી એટલે કે ગઝેબો, ટનલ અને એક અમે કાર્નિવલ ઝોન ઊભો કર્યો છે. એનો અમારો મોકો મોકો એ જ હતો કે અમારો કોઈ યુવા આ પટાંગણમાંથી ક્યાંય બહાર ના જાય, એને બધી જ વ્યવસ્થા મળી રહે, એટલે અમે એક કાર્નિવલ ઝોન ડેવલપ કર્યો છે, જેની અંદર છોકરાઓના, નાના બાળકોને રમવા માટેના પ્લે સ્ટેશનો અમે કર્યા છે, જમ્પિંગ રાખ્યા છે અને ફૂડ સ્ટોલ પણ ડેવલપ કર્યો છે, જેમાં અમે દાબેલી, સેન્ડવિચ, ગોલા, પીઝા, આ બધી જ આઈટમ અમે અહીંયા ડેવલપ કરી છે અને ખૂબ એન્જોય કરી રહ્યા છે અને અમારો ભવ્ય કાર્યક્રમ જોરદાર રીતે અમારો ચાલી રહ્યો છે હાલ.
નરસિંહ શામજી સેંગાણી, હું મુંબઈ પાટીદાર દરશડી સમાજનો મહામંત્રી તરીકે હું સેવા આપું છું. અને અત્યારે આ અમે જ્યારે લક્ષ્મીનારાયણ ભગવાનની સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવ ઉજવી ચાલુ છે, તો એના કન્વીનરમાં મારો સહ કન્વીનર તરીકે હું સેવા આપું છું. અને આ જે ભવ્યતા અમે ઊભી કરી શક્યા છીએ તો વડીલોના વિઝન અને યુવાનોના કાર્યકુશળતાથી અમે આ ભવ્ય આયોજન કરી શક્યા છીએ. અને અમારો વિવિધ ચાર દિવસનો આ કાર્યક્રમ છે, મે ત્રેવીસ, ચોવીસ અને પચીસ અને છવ્વીસ. છવ્વીસના અમારે લક્ષ્મીનારાયણ ભગવાનના પાટોત્સવની પચાસમાં વર્ષનો પૂર્ણ કરી અમે એકાવન વર્ષની અંદર પ્રવેશ કરશું, એટલે એકાવનમી ધજા અમે ત્યારે છવ્વીસ મેના ફરકાવશું. તો આ ખૂબ અમારા માટે કિંમતી ગોલ્ડન સમય છે, કારણ કે અમે જ્યારે પચાસ વર્ષ પહેલાં અમારી ઉંમરો નાની હતી, વડીલો જ્યારે ઉજવી ગયા, તો એનાથી કેમ અમે બાપ કરતાં બેટા સવાયા થાય એ નિર્માણ કરવાની કોશિશ કરી છે. પણ સંસ્કારો અમને વારસામાં મળેલા એ સંસ્કારોને અમે ઉજાગર કરીને આ કાર્યક્રમને અમે દપાવીએ છીએ. આવી ભવ્યતા આ મંડપની રહી હતી અને બધા એનામાં આશ્ચર્યચકિત થયા હતા કે આ ભવ્યતા આવી આપણે માણી રહ્યા છીએ, તો એના પાછળના કારણો શું છે? તો એના પાછળના કારણો માત્ર ને માત્ર દરશડી ગામના ગ્રામજનોનો વિશ્વાસ અને આત્મબળ અને સહયોગ, આ આ ત્રણ પરિબળોથી અમે આ ભવ્યતા લાવી શક્યા છીએ. અને આજે અમે સંતોના સમયા કરી અને સંત પ્રવચન, સંત સભાનું કોઈ આયોજન બી કરેલું છે બપોર પછીના સત્રમાં, અને સાંજે પછી અમે લોક સાહિત્યનો ડાયરાનો પ્રોગ્રામ પણ રાખેલો છે.
અમારે ગામે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના સુવર્ણ જયંત મહોત્સવ ધામધૂમથી એકદમ ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યા છીએ, ત્યારે અમને બહુ અમને આનંદ થાય છે અને બહુ અમને એકદમ અંદરથી ઉત્સાહ જાગે છે કે અમે આવું ભવ્યથી ભવ્ય સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ.
અને હું અત્યારે સમાજની અંદર મહામંત્રીની જવાબદારી છે અને ગામની રૂએ સરપંચ તરીકેની ફરજ નિભાવી રહ્યો છું. એમ સૌ સાથે મળી ગામ લોકો આ ભવ્યથી ભવ્ય ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના પચાસ વર્ષ ઉજવી રહ્યા છીએ.
મારું નામ શૈલેષ અમૃતલાલ સેંગાણી, હાલે દર્શની સનાતન સમાજના યુવક મંડળના પ્રમુખ તરીકે સેવારત છું. અમારા લક્ષ્મણ ભગવાનના મંદિરના પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એનો ભવ્યથી ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ એ ચાલી રહ્યો છે. દરેક સમાજના ભાઈઓ, બહેનો તથા યુવાઓમાં જોરદાર થનગનાટ અને વાઇબ્રેશન દેખાઈ રહ્યું છે અને અમને બહુ આનંદ થાય છે. આવો મહોત્સવ પહેલા જોયો નથી એવો પ્રસંગ અમે કરી રહ્યા છીએ. દરેક મંડળ, યુવા મંડળના સભ્યો, બહેનો સૌ એકદમ એક્ટિવલી આ પ્રસંગને કેવી રીતે ચાર ચાંદ લાગે એના માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને કાર્યક્રમને ભવ્ય બનાવી રહ્યા છે. યુવાનોને હું એક અપીલ કરીશ કે આપણે પચાસ વર્ષના અવસરે એક સંકલ્પ લ્યો કે આપણા આગળની આપણી પેઢી પચીસ વર્ષ સુખ, સમૃદ્ધિ અને નિરોગી રહે તથા નિર્વ્યસની બને એવી મારી અપીલ છે.
જ્યારે સમાજે મંદિરનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યું ને, ત્યારે પહેલી જ મિટિંગની અંદર પહેલી જ વાત એવી થઈ કે આ પ્રસંગમાં જે કાંઈ આપણે ઉજવણી કરીએ એ તો બરાબર છે, પણ આપણે દરેકે નિયાણીઓને નિયાળાઓને આપણે તેડાવવાના. એટલે જ્યારે પહેલી જ વાર આપણે નિયાણીઓને તેડાવવાની વાત કરતા હોઈએ એટલે એનો મતલબ સાફ હતો કે આ પચાસ વર્ષની ઉજવણીમાં નિયાણીઓના સન્માન મુખ્ય તરીકે ઇવેન્ટ તરીકે લેવાની વાત આવી. એના પછી એના માટે સમિતિઓ બનાવવા આવી. એનામાં અમે મારું કન્વીનર તરીકે જવાબદારી મળી અને એના પછી અમે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આખા વર્લ્ડમાંથી જ્યાં પણ દીકરીઓ વસતી હતી એનો વન ઓન વન કોન્ટેક્ટ કર્યો, એમની સાથે કોન્ટેક્ટ કરી અને અંદાજે હજારેક જેટલી દીકરીઓને અહીંયા અમે બોલાવી અને અપ્રોક્સિમેટલી નાઇન્ટી નાઇન પર્સન્ટ દીકરીઓ અહીંયા હાજર છે અમારી પાસે અહીંયા.
હું વસીલા વિજય સેંગાણી, હાલે મુંબઈ, કચ્છમાં ગામ ગઢસીસા, અને હું દરશડીની દીકરી છું. અને આજે આજે જ્યારે પચાસ વર્ષની અહીંયા લક્ષ્મીનારાયણ પાટોત્સવ નિમિત્તે અમને નિયાણીઓને આમંત્રણ આપ્યું છે. નિયાણી એટલે એ લોકો અમારા ભાઈઓ કે વડીલો એમ સમજે કે નિયાણી એટલે સ્વર્ગમાં સવા જવાની નિસરણી, એટલે એ અમને અમને એ બહુ માન માનપૂર્વક આપ્યું છે. અને અહીંયા જે ચાર દિવસનો કાર્યક્રમ કર્યો એ લોકોએ, તો એમાં કાર્યક્રમની શરૂઆત અમે નિહાણી અમે નિયાણીઓ એટલે અમને બહુ જ બહુ જ માનપૂર્વક અમને જાણે દેવી દેવીનું સ્વરૂપ આપી દીધું, અમને દેવીની સરખામણીએ અમને રાખ્યા. એના પછી બીજા કાર્યક્રમોની શરૂઆત થઈ. અમને નિયાણીઓને વાજતે ગાજતે ને અમને ફૂલડેથી વધાવીને અમારું સન્માન કર્યું છે.
એ બદલ અમે દરશડી ગામના અમારે જેમ પણ આયોજન કરતા છે એ સર્વનો ખૂબ આભાર માનીએ છીએ. અહીં અહીંયા જોતા પહેલાં અમને એમ હતું કે આટલું બધું ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ છે તો કેટલી બધી અંધાધૂંધી હશે ને, ના, પણ અહીંયા જે બી જે બી કાર્ય કરી રહ્યા છે એકદમ સુનિયોજિત છે, સુ સુયોજન છે. અને એમના કાર્યક્રમની એક અહીંયા જોઈ શકીએ છીએ બહુ મોટામાં ક્યાંય કોઈ ભીડભાડ નહીં. મને ખ્યાલ છે કે બહુ મોટી બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે બધા. અમે નિયાણીઓ પોતે ચૌદસો જમાઈઓ સાથે, કુટુંબ પરિવાર સાથે, અને એવા તો અમારું દરશડી ગામનું અને એક એક બહુ જ બહુ જ શિસ્તબદ્ધ આયોજન કહેવાય એવું આયોજન થયું છે. અહીંયાના વડીલો, તમારો ખૂબ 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 આભાર અમને આમંત્રણ આપવા બદલ.
દરશડી પાટીદાર સનાતન સમાજ જે ઉત્સવ ઉજવી રહ્યો છું. મારું નામ ધર્મેશ કરશન કોકા, દરશડી પાટીદાર સનાતન યુવક મંડળ મુંબઈનો પ્રમુખ છું. અમે સૌ બધા મુંબઈથી બધા રોજ કોસે બધા આવ્યા છીએ, હોશે હોશે આવ્યા છીએ. વડીલો અમારા દાદાઓના બધાના જન્મ અહીંયા થયા હતા. અમારા વડીલો બધા સ્થળાંતર કરીને ધંધાકીય રીતે બધા મુંબઈમાં શિફ્ટ થયા હતા. પણ આ ઉત્સવના માટે હર વર્ષે અમે પાટોત્સવ માટે અહીંયા આવે છે ને આ વર્ષે પચાસમો વર્ષ એટલે ભવ્ય ને ભવ્ય અમે એની તૈયારી કરીએ છીએ બધા. અને મુંબઈથી નવ્વાણું ટકા બધા હાજરી બધા અહીંયા છે. અમારી નિયાણીઓ, દીકરાઓ, છોકરાઓ ને બધામાં સારો સારો ઉત્સાહ છે ને બધા હર વર્ષે પણ આપણે કોશિશ કરીએ કે અમે પાટોત્સવમાં હર વર્ષે હાજરી આપીએ છીએ. અમને ઉત્સાહ એટલો છે કે આ તાપ ગરમી કોઈને કાંઈ ખબર જ નથી પડતી. રાતના કાલે સાંસ્કૃતિક પ્રોગ્રામ હતો ત્યારે સૌ કોઈ અહીંયા પૂરા મંડપમાં માતા નહોતા, આખો મંડપ ફૂલ ભરાઈ ગયો હતો. રાતના બે બે વાગ્યા સુધી સાંસ્કૃતિક કાર્યક્રમમાં બધા હાજરી આપી રહ્યા છે. પહેલા દિવસે નાટક હતો ત્યારે પણ એટલો ઉત્સાહ હતો. આજે સાંસ્કૃતિકમાં અમે ત્રીજા દિવસે ડાયરાનું આયોજન કર્યું છે, એમાં પણ અમે ભારે જનમેદની ઉત્સાહ આવવાનો છે. ચોથા દિવસે દાંડિયા રસ થશે ત્યારે પણ બધા એકદમ સારી રીતે સૌ મળીને ભેગા ઉત્સાહથી આયોજન કરેલું.
મારું નામ શાંતિલાલ મોહનલાલ દયાણી, ગામ દરશડી, હાલે મુંબઈ વતની. સુવર્ણ જયંતિ મહોત્સવમાં હું કોર કમિટીમાં એ મેમ્બર તરીકે છું અને શોભાયાત્રાનો કન્વીનર થઈ અને શોભાયાત્રાને પચાસ વર્ષની ઉજવણીને રૂપે ભવ્યથી ભવ્ય બનાવવાની જવાબદારી મારા ઉપર હતી. ને શોભાયાત્રાની શરૂઆત અમે ભગવાન લક્ષ્મીનારાયણ મંદિરના પાટણથી મંદિરના પાટણથી કરી અને શોભાયાત્રા અમે ગામના બસ સ્ટેન્ડ સુધી લઈ ગયા અને ત્યાંથી કરીને આજે અમે સામિયાણું બનાવ્યું છે પ્રસંગને અનુરૂપ, તો ત્યાં સુધી લઈ આવ્યા. અને શોભાયાત્રામાં આપણે દાતા પરિવાર અને ભગવાન લક્ષ્મીનારાયણનો રથ બનાવીને શોભાયાત્રા કાઢી હતી અને ભવ્યથી ભવ્ય, મને એમ લાગે છે કે હમણાં સુધીમાં બેસ્ટ શોભાયાત્રા અમે લોકોએ કાઢી છે. અને સફાઈનું, ઠંડા પીણામાં બધી ક્વોલિટી વાઇઝ અમે આઈટમો રાખી હતી અને એટલું બધું પબ્લિકે એન્જોય કર્યું, એના માટે કરીને અમે લક્ષ્મીનારાયણ ભગવાનની ભગવા કલરની ટોપી અને ખેસ બનાવ્યા હતા અને એ બધા ગ્રામ્યજનોને લગભગ અમે ત્રણ હજાર ટોપીઓ અને ત્રણ હજાર ખેસ અમે બાંટ્યા હતા. અને આપણી સંસ્કૃતિને અનુરૂપના બધા ડીજે ડીજે સોંગ અને ઢોલી સોંગ એની સાથે રાખી અને લગભગ ત્રણ કલાક સુધી અમારી શોભાયાત્રા મંદિરથી નીકળીને મુખ્ય મંડપ સુધી પહોંચી હતી ને લગભગ બધી પબ્લિકો હાજર હતી.
મારા મારો પરિચય શ્રી રજનીકાંત પ્રવીણભાઈ સેંગાણી, ગામ દરસડી. સુવર્ણ જયંતિ મહોત્સવમાં પીરસવા સમિતિમાં જમણવારના કાર્યક્રમમાં જમણવારના કાર્યક્રમમાં પીર જવાબદારી પીરસવા સમિતિ, કાઉન્ટર પીરસવા સમિતિ અને જમણવારમાં વ્યવસ્થા કરેલ છે. દરરોજ કાર્યક્રમમાં એકતાલીસો તેતાલીસો માણસો પ્રસાદ લઈ રહ્યા છે અને કોઈને પણ કોઈ પણ જાતની તકલીફ નથી પડતી અને અંદાજિત કલાક કલાકથી સવા કલાકની અંદર પૂરો જમણવાર પૂરો થઈ જાય છે. એની અંદર સૌથી સારી વ્યવસ્થા તો કાઉન્ટર આપણે ટેબલ ટેબલ ખુરશીઓ પર વ્યવસ્થા ગોઠવેલી છે. આટલા મોટા આયોજનની અંદર એ બહુ સરસ સરસ ગોઠવેલી છે અને કોઈને તકલીફ નથી પડતી અને પડશે પણ નહીં એવી તકેદારી અમે રાખી રહ્યા છીએ.
અમે સૌ સાથે મળી અને હર્ષોલ્લાસ અને આનંદથી ઉજવીએ છીએ, નિયાણીનું સન્માન સાથે ઉજવીએ છીએ. એ ચાર દિવસનો પ્રોગ્રામ અમે ખંભે ખંભા મિલાઈને બધા સૌ સૌ અમારા મિત્રો કામ કરે છે. ટોટલ અમારી મેજોરિટી બહાર છે, બોમ્બે છે, પૂના છે, નાસિક છે, તમામને અહીંયા લાવ્યા છે. એની સગવડ રહેવા માટે, એની જમવા માટે એની તમામ સુવિધાઓ અમે અહીંયા સંપન્ન કરી છે. અમે અહીંયા કાળઝાળ ગરમી અને ઉનાળો છે, એના માટે અમારા ટોટલ પરિવાર બહાર રહે છે. ઉનાળામાં બધા ભાઈઓ અને પરિવાર સાથે આવ્યા છે, એના માટે સ્પ્રિંકલર, કુલર અને મોટા ડૂમ બનાવીને અમે ઠંડક અનુભવવા માટે કુલરની અંદર પણ ઠંડુ પાણી નાખીને અમે એના એના માટે સુવિધા ઊભી કરેલ છે. જમાડવાની વ્યવસ્થા માટે આમ જનરલી ટોટલ મોટા ફંક્શનની અંદર નીચે બેસાડી જમાડતા હોય, અમારે ગરમીને કારણે ઉપર ટેબલ ખુરશી ઉપર રાખીને બેસાડી તમામ મહેમાનો નિયાણીને અમે ઉમરકા સાથે એને બેસાડી જમાડવાનો આપીએ છીએ ટેબલ ઉપર.